અમદાવાદના સહેલાણીઓ જે જગ્યા પર સૌથી વધુ ફરવા આવે છે તે જગ્યા એટલે અમદાવાદીઓનો રિવરફ્રન્ટ. આ રિવરફ્રન્ટ પર બોટિંગ કરાવતી બોટને કોર્પોરેશન દ્વારા જપ્ત કરવામાં આવી છે. અમદાવાદીઓ તેમજ બહારથી આવતા સહેલાણીઓને હમણાં બોટમાં બેસી રિવરફ્રન્ટની મજા માણવા નહીં મળે, કેમ કે કોર્પોરેશન દ્વારા યાહુ એન્ટરપ્રાઇઝને બોટ રાઇડિંગને લઈ બોટ ચલાવવાની કામગીરી સોંપવામાં આવી હતી, પરંતુ યાહુ એન્ટરપ્રાઇઝે કોર્પોરેશનને બોટને લઈ નાણાં ન ચૂકવતા કોર્પોરેશને બોટ જપ્ત કરી છે. તો કોર્પોરેશને બોટની સાથે અન્ય સામગ્રી પણ જપ્ત કરી છે. યાહુ એન્ટરપ્રાઇઝ નામની કંપનીની બોટે નાણાં ન ચૂકવતા કોર્પોરેશને આકરું પગલું ભર્યું છે. તો નાણાં ભરપાઈને લઈ કોર્પોરેશને અગાઉ પણ બોટ કંપનીને નોટિસ આપી હતી. કોર્પોરેશન દ્વારા આ કંપનીને અગાઉ પણ નોટિસ આપી હતી, પરંતુ કંપનીએ મન પર ના લેતા કોર્પોરેશને જાહેરમાં નોટિસ લગાવી છે અને બોટને પણ જાહેરમાં પ્લાસ્ટિકનું મીણિયું લગાવીને સાઈડમાં મૂકી દીધી છે.